dhanera તાલુકાનું નેનાવા ગામ રાજસ્થાન બોર્ડર ઉપર આવેલ ગામ છે. નેનાવા ગામથી મામાજીના મંદિરથી વિરોલ માર્ગ આવેલો છે. આ કાચો દેખાઈ રહ્યો છે અને સરકારી ચોપડે પાકો છે તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. નેનાવાથી વિરોલ છ કિલોમીટર છે અને નેનાવાથી રાજસ્થાનની બોર્ડર ત્રણ કિલોમીટર છે. તો તાત્કાલિક માર્ગ મકાન વિભાગ દ્વારા આ રોડ બનાવવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ ઉઠી છે. Reporter Ramesh Trivedi, Gujarat crime news, Nenava.
અમારે આવવું હોય તો વરસાદ થયેલો હોય ને ભરપૂર તકલીફ થાય.
એટલે આ પાસ થયેલો?
હા, પાસ થયેલો ખબર નહીં સાહેબ અમને, બરાબર ભણેલા હશે તો સરકાર ચોપડે હશે સાહેબ.
પાસ થાય હેડીને. કેટલા સમયથી હમણાં મેં જાણવા મળ્યું કે ભાઈ તમારી જે વાડો તૂટી એ કોઈ મતલબ કામવાળા હતા કે કોન્ટ્રાક્ટર સાહેબ આવ્યા હતા?
એ તો સાહેબ કોન્ટ્રાક્ટ સાહેબ હતા કે કામવાળા હતા, કોઈ કરીને ગયા હતા તેથી સર્વે થઈ ગયું હતો.
સર્વે થઈ ગયું હતું એમ?
રોડ કે મંજૂર થાય તમારે પાકો થવાનો એવી વાત સીધી
એવું એમ? હજી સુધી થયો?
નથી.
કેટલા વર્ષ થયા અંદાજે?
અંદાજથી પંદર વર્ષ જેવો છે સાહેબ.
પંદર વર્ષ.
હા, પંદર જેવો છે.
આપનું નામ?
મોહનભાઈ.
મોહનભાઈ કેવું આપનું નામ?
મોહનભાઈ હરજીભાઈ પટેલ.
પટેલ.
હેલો.
આ જે નેનાવા ગ્રામજનોનું કહેવું છે કે આ અમારો જે નેનાવાથી જે અને ગામથી જે મામાજીનું મંદિર છે ત્યાંથી આ રસ્તો બોલે છે પાકો. ગામજનોનું કહેવું છે નેનાવા મામાજીના મંદિરથી વિરોલ, જે હું આગળ આપણે એક વિડીયો ઉતારીને આવ્યો છું કે ભાઈ જે વિરોલ જે દેવજીભાઈ જે દેવડા સાહેબનું છે ત્યાં સુધી રાજસ્થાન બોર્ડરનો તો રોડ આવી ગયો છે, પણ નેનાવાથી જે રસ્તો છે એ કાચો બોલે છે. આપ જોઈ રહ્યા છો, જરા કેમેરામેન ફેરવજો. આ જે સડક છે ત્યારે કાચી બોલે છે અને આથી આ દેખો બિલકુલ કાચી છે. હજી સુધી કોઈ મેન્ટલ પણ કામ થયું નથી અને કાંઈ પણ થયેલું નથી. એટલે આજુબાજુ ખેતરવાળાનું કહેવું છે કે તાત્કાલિક ધોરણે સરકાર અમે માંગ કરીએ છીએ કે આ અમારી સડક ત્રણ કિલોમીટરની છે નેનાવાથી અને વિરોલ તો છ કિલોમીટર અહીંયાથી પડે છે, પણ એમના જે ગુજરાત બોર્ડર ત્રણ કિલોમીટર પડે છે અને તાત્કાલિક ધોરણે માર્ગ મકાન વિભાગ દ્વારા તાત્કાલિક સડક બનાવવામાં આવે એવી આ લોકોની માગણી છે.
હા.